Digital Yug, a daily local news channel of Bharuch.
Amod તાલુકાના તેગવા ગામના યુવકને નીણમ ગામ નજીક અકસ્માત નડ્યો હતો, જેમાં કાર ચાલકે બાઇક સવાર યુવકને ટક્કર મારીને અજાણ્યો કાર ચાલક સ્થળ ઉપરથી ફરાર થઈ ગયો હતો. આમોદ તાલુકાના તેગવા ગામના મુકેશભાઈ મગનભાઈ વસાવા લોટ ડરાવવા માટે નીણમ ગામે ગયા હતા, જ્યાં લોટ લઈને પરત ફરતા અજાણ્યા વાહન ચાલકે તેમને અડફેટમાં લેતા તેઓને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જ્યાં મુકેશભાઈ વસાવાને એકસો આઠ મારફતે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને વધુ ઈજા હોય જેને લઈ તેમને વધુ સારવાર અર્થે ભરૂચની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બનાવના પગલે લોકટોળા પણ એકત્ર થઈ ગયા હતા. તેગવા ગામના યુવકને નીણમ ગામ નજીક અકસ્માત નડ્યો હતો. અકસ્માતમાં યુવક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા તેને સારવાર હેઠળ એકસો આઠ સેવાની મારફતે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર બાદ વધુ સારવાર અર્થે ભરૂચની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ગતરોજ સાંજે સાડા સાતથી આઠ વાગ્યાના સમયગાળા દરમિયાન આ ઘટના સર્જાઈ હતી.